narmada ના ગરુડેશ્વરમાં યુવાનને માર મારવામાં આવતા વિવાદ સર્જાયો છે. ગરુડેશ્વર નિર્માણાધીન આદિવાસી મ્યુઝિયમમાં યુવાનને માર મારવાની ઘટના બની હતી. આ ઘટનામાં એક યુવાનનું મૃત્યુ થયું હતું, જ્યારે અન્ય એક યુવાનને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગરુડેશ્વર નિર્માણાધીન આદિવાસી મ્યુઝિયમની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. ગત રાત્રિના રોજ બાંધકામના સ્થળ ઉપર બે યુવાનો આવ્યા હતા, જેને લઈને આ મ્યુઝિયમની સાચવણી તથા બાંધકામની કામગીરી કરતા યુવાનો દ્વારા તેમને ચોર સમજી માર મારવામાં આવ્યો હતો, જેમાં એક યુવાનનું મૃત્યુ થયું, જ્યારે બીજા યુવાનને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આ ઘટનાને પગલે પોલીસ તથા રાજકીય આગેવાનો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આ યુવાનના પરિવારજનો તેમજ હોસ્પિટલમાં દાખલ યુવાનની ખબર અંતર જાણી હતી. ત્યારે આ મામલે મૃતક યુવાન અને ઈજા પામનાર યુવાનના પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી મરણ પામનાર યુવાનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. સાથે ભોગ બનનાર યુવાનોના પરિવારને ન્યાય મળે તેવી માંગણી કરી હતી.
કામ કરનારી એજન્સીના માણસો દ્વારા લોખંડના સળિયા, પાઇપો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે. બાંધી બાંધીને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો છે. એમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન ગંભીર હાલતમાં રાજપીપળા જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે વસ્તી અમારી, વિસ્તાર અમારો, જમીનો અમારી અને બહારથી આવનારા લોકોની માનસિકતા એટલી નિમ્ન કક્ષાની છે કે અમારા લોકોને જાણે માણસ સમજતા ન હોય એટલી બેરહમીથી માર મારે છે. ત્યારે અમે એ પરિવારને ન્યાય મળે એટલા માટે વહીવટી તંત્રને અપીલ કરીએ છીએ કે એમાં એજન્સી, નોડલ અધિકારી સમેત જે પણ અહીંયા છે એમના નામો પણ એફઆઈઆરમાં નાખવામાં આવે અને એ પરિવારને માનવતાની દ્રષ્ટિએ એકને એક દીકરો હતો, તેમના પરિવારને જે પણ આવનારા દિવસોમાં પડકાર સામે ઊભા થાય એ પ્રકારની સહાયતા કરે એવી અમારી માગણી છે. જો આમ નહીં થશે તો અમારા સમાજ અહીંયા ખૂબ મોટો છે, બધા જ અમે ભેગા થઈશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે એ બોડીનો અમે પીએમ કે એ બોડી અમે સ્વીકારવાના પણ નથી. એટલા માટે જ અમે કહીએ છીએ કે એમને ન્યાય માટે જે પણ કાર્યવાહી કરવાની થાય અને માનવતાની રીતે એજન્સીના ઓથોરાઇઝ લોકો આવે અને અમારી સાથે ચર્ચા કરે એવી અમારી માગણી છે.